હે સદી હાચું છે મારું ઘરેણું.
પણ પૈસા ચો હાલ છે માર જોડે? હા લે.
એ ભત્રીજા, એટલે શું કરે તું?
કોઈ ના, એક ભાઈબંધનો ફોન આવ્યો હતો,
અલે ફોન હેઠો મિલ દે.
એનો કોઈક વિવાહ છે તે પૈસા કે. હા, હું તને પછી ફોન કરું. હા
એટલે ફોન હેઠો મિલ કે.
બોલો.
હવે હું શું કહું છું, પેલો જીવલો ખરી ને, એના તો આપણે 2 વર્ષથી પૈસા આલેલા છે મેં.
હા હા, કેટલા લેવાના?
અલ્યા લેવાના છે તો ઘણા, પણ એ હીરો એ બોના બતાય બતાય કરે છે.
હા
હું એક વખત મોર જોતો ને તે આજે 100 મહિનાનો વાયદો પૂરો થયો, બરાબર?
હા હા, તે હજી આલ્યા નહીં પૈસા?
અલ્યા વાયદો કર્યો છે તને ઓમ તો હજી ફોનમાં મગજ છે તારું?
ફોનમાં મગજ નહીં કાકા, વાયદો કરો વાયદો. તમે ugharani કરી હતી કે નહીં?
અલ્યા ugharani કરીને છેલ્લો વાયદો આપણો એને કીધું તું કે મેં એને કહીને ચૂકવું વાયદો કે અમારો છેલ્લો વાયદો છે, બરાબર?
હા સર, બરાબર.
કો તો તારે પૈસા આલવા પડશે, કો તો તું અડણો રે.
હા, એ સવાલ જ ને.
ચોખ્ખી બોલી કરી અને હું આવ્યો છું, તું આજે તારીખ પૂરી થઈ છે એટલે તું અત્યારે હાલ હાલ જા, નકે હીરો પાછો કે છે તમે ટાઈમે પૈસા લેવા નતા આયા એટલે પાછા વપરાઈ ગયા, એટલે તું હાલ હાલ જા અને પૈસા લીધા વગર પાછો આવતો નહીં.
હા હા હા, ના તમે તાર ચિંતા કરશો ને, આજ પૈસા એના ચા નાઈ કાઢતો હું કઢાવું આજ પૈસા, નકર આજ જીવલાનો જીવ લઈ લો આજ.
હા જા તું. શું કીધું? અને જો પૈસાની ના પાડે ને તો એના જમીનો ટેમ અંગૂઠો મરાઈ અને તું જમીન લખાઈ અને કાગળે લઈને આવતો રહેજી.
હા હા, બસ એનું મકાન જ લઈ લઈએ, ચોકર રહે રહ્યો મકાન વગર તો.
અરે તારે અલ્યા તું અત્યારે હાલ તું જાતો ખરી, પેલો ભલ જો લગી રાખા પાછા થયા ને તો એમ કે તમે પૈસા લેવા નતા આયા.
હા ના ના, વાંધો ને, તમે ચિંતા કરશો ને. તમે આ કામ કરો, આ પેલું બંધવાનું છે, રાતને ઠંડી પડે છે એટલે
અલ્યા ઠંડી મરવું પડે ભલે, મારે તો કન બીજો વાયદો છે પૈસાનો.
આ પૈસા તો પૈસા ના એ કરશો ને તમે પેલી ભેંસો ઠારી નહીં જોવાનું વાત કરો.
હા હા, એ તો
તમે આ બંધો, હું બંધો બંધો જઉં એક એ ugharani જઉં તા હું કરું?
જોઈન જાય તું. અલ્યા ઓય થઈ કોટ કૂદ કોટ કૂદ તું કોટ કૂદ લ્યા.
આ પણ કોટ કૂદું આ હોય થઈને જવું હવે કઈ સારું હાડો
અલ્યા ઓયથી આ સાઈડ ને હટ. અલ્યા તારા જેટલી દવાની હતી ને.
No, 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 no.
અલ્યા કે પતરા, એ પતરા, અલ્યા ક્યારે ભાઈ દાસી લા.
કાકાના હાલતા કોઈ દોડતું નહીં પૈસા
અલ્યા મારો બેટો મારો.
લેવા બધા ugharani આવે જ મને આલજો 10,000 રૂપિયા.
અરે હાલ તું દાકે. અરે હાર થયું બાજુ ને કિલો. હા હા, સોલાઈ ગયું સોલાઈ. અરે હાથ દાદી પાછો. શું કીધું?
હા હા હા, ચિંતા કરશો નહીં, પૈસા લઈ જાઓ.
હા આ લઈને આવતી પાછો. જીવલાનો જીવ લઈ લઈશ હું, હોર રાખ પૈસા ના હાલે તો.
લે ઘરે કોઈ દેખાતું નહીં ને. ક્યાં જીવા, ક્યાં જીવા? ચોકડ સી ઓ મરકી બાર મારે કણ આવવાનું?
આ રહ્યો ઘર. આ રહ્યો ઘર. આબુ પડે યાર.
આબુ પણ આબુ પણ શું કર્યું કે પૈસાનું?
હા, ચા પાણી કરો. હા, પાણી પાણી પીવો. બે
પાણી પાણી તો પૈસાનું કર્યું એમ કે પેલા
પાણી પાણી પીવો તમે પેલા. પાણી પાવ લે, પાણી પાવ.
અને પાણી પીએ ને.
પૈસા પૈસા આવતો ને ફોન ઉપાડતો ને.
હા, તમે બેહો કઈ ખાટલા બેહો પેલા. એટલે ભાઈ જે હશે આપણે કહી દે, બરોબર? આ ખાટલા બેહો, ઓય આવો, ઓય આવો, ઓય આવો ખાટલામાં.
મારા ખાટલામાં બેહવાનું હોય કે નહીં?
હા, આવીને બેહો ખરી, જો જાવું છે આપણે, બેહો ખરી. હવે બેહો બેહો, પાણી પાણી પીઓ.
શું કરી પૈસાનું?
પૈસા મારે 2-3 ઠેકાણથી લેવાના છે, જ્યાં નહીં.
એ મારા કોઈ જોવાનું ને જો અભણ તું આજનો કાલ આજનો કાલ ત્રણ વાયદા જૂઠા પડ્યા તારા.
અરે મારે 2-3 ઠેકાણથી લેવાના છે, પણ હજી પૈસા આયા નહીં મારા જોડે.
તારા ત્રણ વાયદા જૂઠા પડ્યા. આવું તો હોતું હશે વાત કરે, મારા હોમાં પૈસા નહીં ભરવાના.
પણ ત્રણ વાયદા જ ઉઠા પડ્યા, પણ મારા જોડે પૈસા તો હાલ આવો જઈએ હાલ.
એ મારું વ્યાજ ગણા, વ્યાજ મારો ક્યાંથી લાવવું યાર?
હા, તમારા પૈસા તમને મળી જાય, તમે ટેન્શન ના લેવો, એ પૈસા તમને મળી જાય.
હવે ત્યાં હાથો વાયદો કર, હવે એક જ વાયદો ચાલશે તારો, વધારે વાયદો ચાલશે ને તારે. જે જે કરવો એ હાથો વાયદો કર દે.
આ જો મારે પેલા દૂધની ડેરીમાંથી આયા નહીં કે ચોથી આયા નહીં, બરોબર?
હા, નકર હું મારા કાકાને મેકલ્યો, હેલા મારા કાકો તો જો ઘર વેચાઈને અડણું મેલીને પૈસા લે.
ના, પૈસા તમને મળી જાય, પૈસા ટેન્શન ના લો તમે.
પૈસા ને મારા કોઈ હેલા મારા કાકાને મેલ્યો હું.
હા રોણા, હા, હાલ તો જતું કરો, હાલ તો આજનો દાડી જતું કરો,
સારું હેડો નહીં તું હાલ હું જતું કરે પછી કેટલા દાડા છે ખમું વાત કરે.
આજનો દાડી જતું કરો. કાલ હોજના કદાચ મેળ પડી જાય ને તો હું હોજના કરી આલું, બસ.
કાલ હોદના ને ઓભળ, હું તને કે તારીખ આજ ઓભળ 10 તારીખ, 10 તારીખ સુધી મને પૈસા કરી આલ, ગમે તે કરીને તું તો અડણો રે ચોક, નકે હેલાર તારો જીવ લઈ લે હું.
આ જે દી હોય પણ કાલ હોજના કરી આલું. હા રોડે, એ કામ કરો, એ તો હું એવું કરો, હાર એવું કરો, બસ, હાર એવું કરો.
હો હા, બે હું ને આ વાયદા નહીં ચાલે હવે. ખાટલો માટલો ઢાળે ને રોટલા કરું ને.
હારે આવજો તાર, આવજો.
પૈસા પટે ને એટલે કાકો મને ભત્રીજાને કહી દે તરત. એક તો હું કરવા હાલતા હશી ખબર નહીં, ખબર નહીં એટલે કરો.
એ વાવાઝોડા, એ વાવાઝોડા, આમ જોકા આમ ભાળ જોજે, તારી જોડીદાર જોજે, કાકો જોજે તારો.
હા શું છે? કાકો તો ઘેર હશી ચમ
ચમ આજે એકલા ફરો હતા તમે? અને ચમ આ એમની આમ ચમ આમ પેલો તુફાન આવ્યું હોય એમ વાવાઝોડાની જેમ આમ ભમરા,
આમ ભત્રીજા કોમ ના હોય તોફાન આવી તો હું મારા ટેન્શનમાં ફરું છું.
તો આ ભમરા ઉડાડતો જાય છે ને અહીંથી.
ભમરા ઉડાડતો ભમરા ઉડાડ. સારું હેડો, શું વાત હતી કો, જે કેવું કે ફટાફટ કહેજો હેડજો.
જોજો કાકો જોજો, શું કરે હતે ઘેર?
કાકો ઘેર છે, એ તો ઘેર જે કરતો હશે.
ચમ ઘેર શું એટલે કોઈ કોમકાજ લાયો નવું?
નવું કામ કરલા હિલા એ ભેંસોનું સાપડું બંધવા આલ્યું યાર.
હે ભેંસો?
ઓ અને મારે થોડું કામ હતું એટલે હું નીકળ્યો.
અલા તમે ચારથી પેલા વાટ બાંધતા હતા ને ભેંસો બાંધવા માંડ્યા?
ભેંસો રાખવી જ પડે, દૂધ ખાવા નહીં જવું તો
ઓહો, તમે તો કોઈ દાડો કોઈનું હારું કર્યું નહીં ટોપી.
બધું રાખે, ભેંસો ને બકરા ને કૂતરા ને બધા છે ઈ કણ. તમે ત્યાં ઘેર આવો, આવો બધું બંધ, એ ધંધા છોડી મેલ્યા આવે.
ઓહો, એટલે તમે પેલી આ ટોપીઓ ફેરવવાનું બંધ કરી દીધું? ઓહો, આ સુધરી ગયા એમ?
વાહ સારું, બીજું કોઈ કામ નહીં ને તમારે?
સારું કહેવાય, લો સુધરી ગયા. ના ના, કોઈ કોમ નહીં.
આ તો સારું હેડો.
આ તો તું આમ આમ ઉહા ફુવા થતો.
હા, આમાં ના શેતી કરતા અમન નહીં ફાવતું હો.
ના ના, શેતી તો કરવી પડે ને.
હા તમે તો વાહ.
ઓહો, આ ચાંદના સુધરી ગયા હો.
એ કાકા, એ કાકા, શું કરો છો તમે?
અરે શું છે? એટલે ઢોકણું ખોલતો હતો.
ઢોકણું ખોલતા જાવ, પેલા સાપરું બંધવા આવ્યું તો બંધ્યું?
અલ્યા બોર વાળાનો ફોન આવ્યો કે તમારે ફોન વાળા ઢોકળા વાળા કરી પાછું વળ.
પણ તો રાતની ભેંસો ઠારે ડૂચો તો પછી એ વખત વાત કરો.
અલ્યા પૈસા કાઢ, પૈસા કાઢ ને, વધનું બોલ્યા કર.
પૈસા નહીં હોભળો, એને વાયદો કરો 10 તારીખનો, અને મને તો પાણી પાયું એટલે હું ટાટો ખાસું બોલ્યો નતો. હું કહું તું જમીન વેચી માર, ઘર વેચી માર, અડાણું મેલ ચોક, પણ પૈસા તું મને હાલ, પૈસા વગર ચાલે એવું નહીં. એટલે કે મેં વાત કરી બધું કે ચિંતા કરશે ને આપે 10 તારીખ સુધી રહો કે એને પહેલી તારીખ બોલે, હું પહેલી તારીખ નહીં, એનો 10 તારીખે કહીને અમુક 10 તારીખ સુધી ગમે તે કરતું પૈસા મને હાલ દે, નકર એલા હમું આવશે નહીં.
બસ પતી ગયું.
બધું પટી ગયું.
અલ્યા તને પૈસા લેવા મેલ્યો તો કે પાછળ લઈને આવવાનું તારે?
પણ આસન લેવાની ક્યાં વાત કરો? હવે એક મોકો તો એને પાણી પાયું, સ્વાગત કર્યું બાપડો કે આવો આવો તમે.
એટલે શું તને હાર ચડાયો તારે?
હાર નહીં ચડાયો એટલે કાકા તમે ગમે એવો કાર ચડે આમ તો કાળમાં જ બોલતો હતો એના, પણ મને પાણી પાયું ને એટલે થોડી દયા આવી. હા બે ગયો. મૂકી દો હવે આટલો વાયદો જવા દે કાકાને તો સમજાઈ દે કે હું વાયદો કરી.
વ્યાજમાં પૈસા હાલતા શીખો ને તો લેતા શીખવા પડે.
હા વાત સાચી, પણ એટલું બધું વ્યાજ ન પેલું કરાય, વાત કરો.
અલ્યા તારી જમાનો શોનો છે? આ તારા કાકે આટલું તારા માટે ભેગું કર્યું એ શોનું કર્યું?
હા
આ બધા વ્યાજમાં પૈસાનું કર્યું. પણ હું શું કઉ છું, તારા ખોર દયાળો રહ્યો જ ને તો હું વાટકો લઈને ભીખ માંગતો હોત.
હા હા
મારે તારું ભાષણ હોભળવું નહીં અને હેડ એના ઘેર, અને આપણે મારે પૈસા લીધા વગર પાછું આવું નહીં. હેડ જાવું જ છે.
જવું છે હાલ, હેડો.
આ પાછલાના પૈસા ગામમાં કોઈ રાશા નહીં અને કોઈ રાખશે નહીં.
હા હેડો હેડો હેડો, હું તો હંગાત આવું.
હેલો હવે હંગાસ ને તમને મિલત કર્યું તમારા જેવું. એટલે હું હોત ને તો આખો આમ કે આમ ખભે ઉપાડી હેડ તો થઈ ગયું પાછો હતી. તારા કાકાની તો ખબર હતી.
હા હેડો હેડો, હા
હા ઓય પાછી હતી. અલ્યા તારા કાકાની જવાની જતી રહી. ચાર જણા ભમાઈ નાખવા હતા તું.
આમ હેડો કે હવે પથારી.
ઓય હેડ હેડ હવે. અલ્યા તું તે દાડ થઈને પાછો આવ્યો તો હું તને ઉપાડી નાખું, ખબર નહીં હતી.
આ ગમે તો તારા પૈસા લીધા વગર તમારો આ જીવલાનો જીવ લઈ લો તાણી યાર.
અલ્યા જીવલાનો જીવ તો મારે લેવો છે. આજ પૈસા ના આલે તો એનો જીવ લઈને આવવું છે, પણ પૈસા લીધા વગર આવું નહીં.
હા
કો તો જીવ લઉં કો તો પૈસા લઉં.
આજ કો તો શમશાન આ ઠાસણી તળાઈ દો.
આ જીવલાનો જીવ લેવો જ છે એમ. આ તું શું ખાલી અને હેડ
આ બે જીવડા ચમ પેલા જીવાન ઘેર ત્યાંનો જીવ લેવા ઉપડ્યા હે બે જણા. મારે જવું પડશે ને કઈ એક આધાનો જીવ જશે.
હેડ હેડ.
એટલે આવતા આવતા કાકા તમે એ ચમ ઉતાવળ કરો છો?
આ જો એ બોલાય બોલાય
એ જીવલા, હા ભાઈ વાય
અમે
કાલે પૂછી તમે ખાટલા ઉભા થો.
હે
ઉઠા.
શું ચાલ્યા?
હા, કને પૂછી તમે ખાટલો
અલે
તું તમરી કે ના આગળ કાલે
ઢાળ્યો બધા? અરે તમે કને પૂછી ખાટલો ઢાળ્યો?
અલ્યા પૈસા લેવાના, ખાટલો કેમ ના ટાળું તને?
પૈસા લેવાના હે ને?
આમ તો વાત કર
આ તો વ્યાજ સુધી પૈસા મેં બધા ભર્યા હે, એ બધા પૈસા ભર્યા હે.
છે ના.
તમે હવે વ્યાજ ઉપર વ્યાજ તમે વધારાનું માગો છો મેળાવે.
અને તું ખાટલો બે બે.
ખાટલો તમારે તો બેહવાનો હોય અહીંયા કન.
અલ્યા પણ પૈસા લેવા આવ્યો છું
પણ પૈસા તો તમે
પૈસા કાઢ, પૈસા
પાછલો.
આલેલા હે.
કાઢ, પૈસા કાઢ ને તું, તને પૈસા કાઢ.
પૈસા મેં નહીં આલે તમને? પૈસા મેં તમને આલેલા નહીં?
તને આલે.
અરે તમે તો વ્યાજ ઉપર વ્યાજ માગો તોય મેળાવે.
અરે તંદાર તો તંદાર શું કહેતો તું?
અરે વ્યાજ ઉપર વ્યાજ માગો તોય મેળાવે મારે એટલું.
શેનું વ્યાજ ઉપર વ્યાજ?
આ તો મેં તમે તો મૂડી પહેલા દીધી, પણ વ્યાજ ઉપર વ્યાજ પૈસા વધારાના માગ માગ કરો તો મેળાવે.
તે વાયદો તું કીધે વ્યાજ તો આલું જ પડે, બધા વ્યાજ લઈ તું એ નવાઈ નું કઈ આલે વ્યાજ?
ના ના ના, હવે ખાટલો બાટલો ઢાળવો નહીં, હવે ત્યાં બેહવા નહીં હોય કોઈ દાડો.
હલો ના બેહવાનું વાત કરે.
શું લેવા તમારા પૈસા બધા પટી ગયા હે?
અલ્યા
એટલે ધક્કો છે મારે તંદર તો તું લોટો પર પાણી આવતો આમ ને તેમ ના 10 તારીખ નો વાયદો કરતો હતો. હે આ પૈસા આલવાની તાકાત નથી તો તંદર તો પાણી ભરી પાતો લોટો.
એ તો તારા કાકાનું પાણી વધારે હતું ને એટલે હું માપવા બોલાવતો હતો, અને માપ્યા પછી તો ખબર પડી ગઈ. તમે પૈસા આજે નહીં કાલે નહીં,
હવે તારા પૈસા હાલવા એ બધે ભળવા ખોડી તારા પૈસા હાલવાના છે કે નહીં હાલવાના?
આજે નહીં કાલે નહીં, તમારે જે કરવું એ કરી દેજો. જે
હાર તો જોઈ લેજે તું કાકા. હેઠ તમે વતાઈ દો હું તો કાકા તમે ચિંતા કરશો ને, ઓનો હું બારે બાર ઓણ કાઢું.
ભડાકા કરવા એ કરો જોડો.
હેડો નહીં ભાગો અત્યારે, હેડો ને તમે.
અલ્યા ભત્રીજા ભાજી નાખું. અલ્યા હેઠી તાન.
પાવર આવ્યો કોક.
એટલે જીવા, આ kako bhatrijo હોય વળ્યા તા,
હા, એ આયા તા, એ તો ખાલી મળવા આયા તા મને, મળવા જ આયા તા એમ કે.
મળવા આયા તા? ના, આ કોક જીવ જીવ કરતા હતા. મેં કોઈ જીવાન તો જાય હે કોક. મેં કીધું શું આ જીવડા ચો ઉપડ્યા હે કોઈ એમ કહું.
ના, એ તો ખાલી મળવા આયા તા મને.
એમ કોઈ બીજી વાત નથી ને?
ના, બીજી કોઈ વાત નથી.
ના ના, હોય તો કહી દેજો મને.
ના, કશું.
બે જણ હોય આવતા ભાડ્યા ને એટલે હું આવી. મેં કીધું હું થયું જમ આયા આમ ઉપડ્યા હું આ ફુવા થતા એટલે
એ તો શેતરના માટે આયા હતા, એમને નતા.
એમ ને. એટલે કોઈ કોમકાજ નતું ને બીજું? આ તો શું પેલા હોય ને આવા કાળા કોમ કરે એટલે હોર રાખવી પડે આપણે.
ના, કશું કામ નહીં.
હો, કોઈ કોમકાજ કેવડાવજે પાછો.
હા બરાબર. હા, એ તો કેવડાય હો.
હો ને, બીવાતો ના પાછો.
ના ના, કશું વાંધો નહીં.
હો ને, એ આવો હાલ.
એ હા, વાંધો નહીં હો. એ હા.
એટલે કાકા તમે એવી રીતે કેવી પૂંછડી છો? તે પેલી વખત તમને વાયદો કરવા જાય ugharani ગયા તે તમને વાયદો કરતા કરતા તમને ખાટલો થાય ઊભા કરી દીધા.
અલ્યા ઈ તો ગોમ હતું ને એટલે હું થોડો સોહન કર્યું, ન કે તારા કાકાની ખબર નહીં જેટાને બોલ્યો તો ને કે મારા ઘેરથી ઊભો થઈને જતો રહે, ખાટલામાંથી મને ઊભો કર્યો હતો ને તારે એને ખબર નહીં, એના હું ભૂકા કાઢી નાખો.
હા હા
પણ હતું કેવું ખબર છે, આ ગોમની વસ્તી પાળે ને ગોમની વસ્તી પાછી બે મોણા મને કે તું સમજો ન કે તારો કાકો કોઈ દાડો પાછું સોહન ના કરે. અને આજ તું જો ખાલી આ ખેતર પેલું હોમો રહ્યું ને વરિયાળી વાળું એનું છે બરાબર.
હા
હમણે હીરો ખેતરમાં ઓટો મારવા નીકળે એટલી વારમાં તો તું તારો કાકો એને ચેવો રમાડે તું જોઈ લે ખાલી. અલ્યા એને જો આજ પૈસા તો નહીં આવે કશું વાંધો નહીં, પણ એનો જીવ લઈ લેવો છે આજ.
પૈસા મફત આયા? પૈસા તો હાલશે જ ને, આફુતરા પૈસા હાલશે. પૈસા વગર નહીં જતો કરવાનો. મારવો તમે ત્યાં મારજો એને, પણ પૈસા તો લેવાના જ.
અલ્યા પૈસા તો હીરો ઉપર જતો રહે ને તોય મારા પૈસા એને નીચે હાલવા આવવું પડે, તને ખબર છે.
હા એ તો છે. હા
પણ આજ એને ખબર પડવી જોઈએ કે પાછલો કોણ છે એમ.
કાકા ભત્રીજાની આંખ આવીને આવી રાખવાની. આજ રમાડો બરાબર નો ક્ષેત્રમાં.
ખેતરમાં જ જાય છે, ખેતરમાં જ જાય છે.
જેવા જાય છે જોતો ખરી.
હા હેડો, ચિંતા કરશો ને.
અને હેડો ભાઈ, હેડો ચડી. આપણે છે ને હોભળ, એને બસ ખેતરમાં પોખવા દે અને પાછળ જઈ અને આપણે વાર કરવાની છે.
હા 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 બસ.
અને જો ઓફળ ભત્રીજા, હાથ પગ બધા ભાજી નાખવાના છે ને, હાથો રાખવાના નહીં.
હા તમે તો ખબર. હા બસ.
શું કીધું? અને તું હેઠ હેઠ કરે.
હા
પોણી વાળો હજી આવ્યો નહીં મારો ઓળખ્યો.
આ જો તો ખરી.
પોણી ચાલે શીખવા.
એટલે ભત્રીજા પકડ,
અલે અલે શું છે લે? અલે
લા પૈસા લે.
અલા તમે પૈસા મેં ચો ખાલી મેલ્યા હે, તમને આલી તો દીધા પેલા મેં નહીં આલ્યા?
પેલા આલ્યા જે 20,000 બાકી રહ્યા છે.
ઠોકો. આલ્યા આલ્યા. તો મારે વ્યાજ નું વ્યાજ આલવાનું, મારે વ્યાજ નું વ્યાજ આલવાનું એમ કહો.
પૈસા આલવા નહીં. અને તેના આ પેલા
અલા પૈસા જ મેં આલ દે તમને યાર, તમે તો આમ કરો યાર.
ઘેર આવ્યો તો, ઘેર આવ્યો તો એટલે ભત્રીજા દે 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 દે, ખાટલામાંથી મને ઉઠાડી મેલ્યો.
ના મેં પૈસા તમને હાલ દીધા. તમે તો અરે તમે તો વ્યાજ નું વ્યાજ ગણો છો મેળ આવે યાર.
દે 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 દે, અલા મરી જાય તો સમજી દે.
અલ્યા વ્યાજ નું વ્યાજ ગણો છો મેળ આવે.
અરે અરે વ્યાજ દે, આ તો તારા બધા દે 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 બધા
અલ્યા
બે વળગ્યા હો કૂતરાની જેમ.
દે ચાલે.
અલ્યા તમે
એ ઓમ રે કો ઓમ રે ઓમ સોન મારી નાખે.
અલ્યા
અરે પાટાઈ નાખું મને.
અલા એ
શું છે?
સરપંચ, મેં વ્યાજ નું વ્યાજ હાલ દીધું હો, અને ખાલી 20,000 રૂપિયા ખાલી વ્યાજના પૈસા ગણા હાર્યા.
હા ઉભો રે ને મારી નાખે ખુ. હે હું હ
અમારા પૈસા જે લેવાના છે એ અલાઈ દોરા
હા અને તું પેલા તારું આમ હું ફુવા થતો આના ઘેર ગયો
ઓવો વાણા ખેર થઈને આવ્યો તો.
મારા ઘેર આયા હતા.
તો મેં તને પૂછવા આવી તો તે ચમ એમ કીધું કે કશી વાત નથી.
વાત તો એવી હતી કે એમ કે પૈસા માંગતા હતા, પણ મેં વ્યાજ સુધીના પૈસા લીધા હતા. 10% પૈસા મને આલ્યા હા.
અને હજી આ ધંધા મેલ્યા નહીં. હે
લેવાના છે, વ્યાજ નહીં લીધું, મૂડી બાકી છે.
એટલે મૂડી બાકી હે એમ?
હું પૂછો.
આ તો વ્યાજ જ લે લે કરી
એટલે વ્યાજ લઈ લીધું, મૂડી બાકી હે.
અને એના ઘેર પૈસા લેવા જાય ને તો તારા હારામાં ખાટલામાંથી ઉભા કરી દીધા.
રહ્યા, મૂડી તો ચાલ પડશે મારી.
એટલે
પૂછો.
આજનું કાલ કરી જાય.
એમ નહીં, એટલે તમે બોલશો ને હું મોની જઈ.
હા ચમ
હા, શું કરવા એવું તમે હું હારા કોમ કર્યા હ અને તમે કહેશો એટલે હું મોની જાય? આ માણસ હું ઓળખું, કોઈનો રૂપિયો ના રાખે.
કોઈના હું રૂપિયા
અલા રૂપિયો ના રાખે. આજનું કાલ આજનું કાલ બોલ લા બાબુડી બોલ.
અલા મેં કીધું તો ખરી તમને, મેં રૂપિયો કોઈને હું ઘાલતો નહીં, અને તમને વ્યાજના પૈસા હેડે હાલે.
એક કે રૂપિયો આલવાનો
તે તને વાયદો હું આ તને વાયદો કેમ નો કરે તે તું કે હું તો પૈસા હવે હવે
10 તારીખ નો મેં વાયદો કરી દો. આ તો એ વ્યાજના પૈસા હતા, બીજા નતા.
આ તો
હવે
પૈસા.
સરપંચ તમે આયા ને કોનો જીવ લઈ લો હું.
હા, જીવ લઈ લો. તમારા તો ત્રાસ વધ્યા હ ગામમાં, તમારા તો ત્રાસ વધ્યા હ. હા, તો આ પેલા દાડે ભાઈ કીધું હોત તો આ એ દાડે હું એમ ના ફોડ પાડત હરખી રીતે.
હવે
પણ આ તો વ્યાજના પૈસા લે લે કરે વધારાના, મારે ચોઈ હાલવાના
તો હાલવાની દોના તો જ નહીં આના.
એક કે રૂપિયો નહીં મળે.
ભત્રીજા ગામમાં સરપંચ આયા છે, થોડું માપે બોલ પાછું, ખબર છે ને તને?
ઓ
હવે બોલ પાછું ને કે આપણો જે પેલું છે ને વ્યાજનું ચકીડું ઈ ખબર પડી જશે.
હા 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 હા
અને તમે આ ભેંસો ને બેસો લાયા હો ને કહેતા તમે તો આ બધું મેલી દીધું હોય ને આ ચોથી પાછું ઊભું થયું તમારે બધું.
તે અમારા તો મોહલ્લા જે લેવાના છે એ મને અલાઈ દો, બીજા તાર
પૈસા આલી દીધા? હા ભાઈ, આલી દીધા ભાઈ, સાચું બોલે તો પછી હવે હું લેવું હ?
પૈસા તો મેં હાલ દીધા. આ તો ચેડે વ્યાજના વ્યાજના હેડે જાય.
એટલે વ્યાજ ખાવું તાર?
વ્યાજ નહીં ખાવું, મારી મૂડી બાકી છે એ અલાઈ દો.
એ મૂડીના પૈસા ઈ આલ દો.
એ
હારું, તું એક કામ કર, હમણાં સાહેબ ઘેર આવે તું વ્યાજ આલી દેજે.
છે ના
હો, તમારે વ્યાજ લેવું હોય ને વ્યાજ મળી જશે તને. હેડ મારે ઘેર આવી જજે હમણાં.
ભત્રીજા.
બરોબર, તમને વ્યાજ લઈ દઉં.
હા,
સટકવાનું કરો.
તમારે તો હું આવ્યો તો હમણાં. હા.
ભત્રીજા, હવે આ મને એવું લાગે કે આપણા માટે કાઠું થયું છે અને અહીંથી
હા. હા.
એય વાભળ,
સટકવાનું કરે.
હા.
હા હું શું કહું, તું ઘેર આય હેડ, વ્યાજ આલ દઉં તમને બે ન. ઉભો રે.
હા, આઈએ ઘેર.
હા સાહેબ, અમાર ગામમાં વ્યાજ વાળા વધ્યા હોય, તમે
સારું હડો.
ના જાય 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 સરપંચ, જાય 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 જાય.
આવો. હા ઉભો, પકડ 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 પકડ. હે સદી હાચું છે મારું ઘરેણું.